સુરેન્દ્રનગર જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે પર પાણશીણા પોલીસ દ્વારા વાહન ચેકિંગ હાથ ધરીને મોબાઈલ ચોરીને અંજામ આપતી મહિલા ગેંગનો પર્દાફાશ કર્યો હતો. પોલીસે એક ઇકો કાર શંકાસ્પદ હાલતમાં આવતા તેને રોકી તલાશી લેવામાં આવી હતી અને પોલીસે કારમાં બેઠેલી બે મહિલાઓ પર શંકા જતા મહિલા પોલીસ બનાવી બંને મહિલાઓના થેલાની તલાશી લેતા પોલીસ ચોંકી ઉઠી હતી. મહિલાઓના થેલામાંથી જુદી જુદી કંપનીના એન્ડ્રોઈડ 21 મોબાઈલ મળી આવ્યા હતા, જેથી પોલીસે આ મોબાઈલ બાબતે પૂછપરછ કરતા બંને મહિલાઓએ ગલ્લા તલ્લા કરતી હતી અને આ મળી આવેલા મોબાઈલ બાબતે કોઈ બિલ કે કાગળો નહીં હોવાનું રટણ કરતી હતી. જેથી પોલીસે બંને મહિલાઓને પાણશીણા પોલીસ મથકે લાવી પૂછપરછ હાથ ધરી હતી. પોલીસની પૂછપરછમાં આરોપી મહિલાઓ દિવ્યા કરણભાઈ સોલંકી અને રંગીલા સવજીભાઈ મકવાણા હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસની સઘન તપાસમાં મહિલાઓએ અમદાવાદના જુદા જુદા વિસ્તારોમાંથી મોબાઈલ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી અને રાજકોટમાં ભરાતા ગુર્જરી બજારમાં વેચવા માટે જતી હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે હાલ બંને મહિલાઓની ધરપકડ કરી 21 મોબાઈલ જપ્ત કર્યા છે અને વધુ તપાસ હાથ ધરી છે.
મોબાઈલ અંગે પૂછતા બંને જે મહિલાઓ છે એણે કબૂલાત એવી આપી છે કે અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાંથી પોતે જે છે આ મોબાઈલ જે છે એની ચોરી કરેલી છે અને ચોરી કરીને પોતે રાજકોટમાં ગુજરી જ્યારે ભરાતી હોય છે એ ગુજરીમાં વેચવા માટે ત્યાં પોતે બંને લઈ જતી હતી. આ બંનેને હાલ પાણશીણા પોલીસ સ્ટેશન દ્વારા બીએનએસએસની કલમ 35(1)(e) અને 106 મુજબ એમની પાસે જે પણ મુદ્દામાલ છે કબજે કરવામાં આવેલો છે અને જે તે પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ્યાંથી પણ આ મોબાઈલ ચોરી કરવામાં આવેલા છે તેને જાણ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે બાબતે એમની સાથે સંકલન કરવામાં આવેલું છે.